વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. કાળા ડિબાંગ વાદળોથી જિલ્લામાં અંધારપટ છવાઈ ગયો. જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ છવાયો છે. ઉમરગામ, વાપી, કપરાડામાં વરસાદ. વલસાડ, ધરમપુર, પારડીમાં જામ્યો વરસાદી માહોલ. પારડીના નેશનલ હાઈવે 48 પર પાણી ભરાઈ ગયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જાવેદ ખાન અમારી સાથે જોડાયેલા છે. જાવેદ, વલસાડમાં વરસાદી માહોલ કેવો છે?
આજે વહેલી સવારથી જ 6 વાગ્યા બાદ જે છે વલસાડ જિલ્લામાં જાણે સવાર થઈ જ ના હોય તેવો માહોલ બન્યો છે. હાલ સમગ્ર વલસાડ જિલ્લામાં અંધારપટ છવાયેલું છે અને વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વલસાડ, વાપી, ઉમરગામ, પારડીનો જે પટ્ટો છે એ પટ્ટામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો હાઈવે પર પણ કેટલાક વિસ્તારો પર પાણી ભરાયા છે, વાહન ચાલકોને હાલાકી સર્જાઈ રહી છે. તો બીજી તરફ અંતરિયાળ વિસ્તારમાં વરસાદ નહીવત નોંધાયો છે. તો બીજી તરફ જે છે શહેરી વિસ્તારમાં જે છે વરસાદ પડી રહ્યો છે, તેના કારણે જે છે લોકો વહેલી સવારથી જ નોકરિયાત વર્ગ તેમજ શાળાના જતા બાળકો તેમજ અન્ય જે લોકો છે એ પોતાના કામ અર્થે જવા માટે નીકળ્યા હોય અને તેઓ અટવાયા છે.
જી, ધન્યવાદ જાવેદ આ માહિતી માટે.